જે આપનો પરિચય આજે આવેદનપત્ર આપવા આવ્યા છે, શા માટે, શું કહેશો?
હમ અમારું નામ ભરતભાઈ અંબાલાલભાઈ પટેલ છે. અમે ડાકોરની જોડે રામપુરાના વતની છીએ અને અલગ અલગ આજુબાજુ ડાકોર વિસ્તારના બધા જ ગામના રહીશો છીએ. અને અમારી આ આવેદનપત્ર અમે ખેડામાં આજે કલેક્ટર કચેરી આપવામાં આવે છીએ કે અમારું આસ્થાનું કેન્દ્ર જે છે એ પ્રેરણાપીઠ પીરાણા તીર્થધામ અમદાવાદમાં, અમદાવાદ જિલ્લાના દસક્રોઈ તાલુકામાં આવેલું છે. ત્યાં આગળ જ્યારે જ્યારે પણ અમે ત્યાં રિનોવેશનનું કામગીરી કરીએ અને ટ્રસ્ટના જે ટ્રસ્ટીઓ દ્વારા જ્યારે કાયદાકીય રીતે જ્યારે કારોબારીમાં ટ્રસ્ટની અંદર જ્યારે ઠરાવ કરીને જ્યારે જ્યારે રિનોવેશનની કામગીરી કરીએ ત્યારે ત્યારે બાજુમાં આવેલા મુસ્લિમ સમાજના ભાઈઓ અને દર વખતે આવીને એની અંદર અડચણ ઊભી અડચણરૂપ ઊભી કરે છે. અને આ વખતે જ્યારે આઠ તારીખે અમે પણ ત્યાં આગળ તે વખતે આ લોકોએ ગેરકાયદેસર મંડળી બનાવીને ચારસોથી પાંચસોનું મુસ્લિમ સમાજનું ટોળું આવી અને અમારા તીર્થધામ પ્રેરણાપીઠના જે હિન્દુ મંદિર છે એ હિન્દુ મંદિર અમારું આસ્થાનું કેન્દ્ર છે, ત્યાં હંસતેજ મહારાજની મૂર્તિનું ત્યાં તોડફોડ કરી છે, પથ્થરમારો કરી કર્યો છે અને અમારી દાનપેટીની અંદર જે દાન હતું એ દાન પણ એ લોકો દાનપેટી પણ ઉઠાવી ગયા છે. અને ત્યાં આગળ જે અમારા જે ઘરેણાં હતા અને ત્યાં સોનાની જે પાદુકા હતી એ પાદુકા પણ તે લોકો ઉઠાવીને લઈ ગયા છે. એટલે વારે વારે આ લોકો અહીંયા મુસ્લિમ સમાજના લોકો આવીને અહીંયા તોફાન કરે છે, તોફાની તત્વો આવી અને વારે વારે અહીંયા નુકસાન પહોંચાડે છે. અને અમારી જે હિન્દુ સમાજની અને સતપંથી ભાઈઓની જે અમારી લાગણી છે એ લાગણી વારે વારે દુભાવે છે. એટલા માટે આ વખતે જે એમને જે આ વખતે એમને હુમલો કર્યો છે તો એ જે એ હુમલો કરનારની અંદર જે સંડોવાયેલા તત્વો છે એની અંદર પકડીને જે ચુમ્માલીસ જેવા શખ્સોને પોલીસની કાર્યવાહીમાં પકડ્યા છે, પણ એ બીજા પણ જે તત્વો છે એ બધા તત્વો ભેગા થઈને પકડી અને એમને કડક ને કડક કાર્યવાહી કરવામાં આવી, એમને સજા કરવામાં આવી. અને વારે વારે જે અમારા ઉપર આ રીતે અમારા હિન્દુની લાગણી અને અમારા સતપંથીની લાગણી દુભાવે છે અને વારે આવે અને તોફાની આવે છે એવા તોફાની તત્વોને એ સજા કરવા માટે અમે એ સજા થાય એ માટે અહીં કલેક્ટર સાહેબને અહીં આવેદનપત્ર આપવામાં આવે છે. અને અહીંયા અમે સરકારમાં અમે રજૂઆત કરીએ છીએ કલેક્ટરના માધ્યમ દ્વારા કે આવા તોફાની તત્વોને આજે કડકમાં કડક સજા થાય અને ફરી અમારી આવા ગુનાહિત તત્વો ના કરે અને અમારી લાગણી ન દુભાય એવી. અને અને જ્યારે જ્યારે પણ અમે દર્શન કરવા દર્શનાર્થીઓ ઉપર પણ એમને તે વખતે હુમલો કર્યો છે અને દર્શનાર્થીઓ પણ ઘાયલ થયા છે. તો અમારી એવી માગણી છે અને તો એમને ત્યાં કડકમાં કડક સજા થાય એવી માગણી અને વિરોધ કરવા માટે આજે કલેક્ટરને આવેદનપત્ર આપવા માટે અમે આવ્યા છીએ.
As a parents definitely proud feel થાય કે હા, આજે કંઈક નાની સિટી છે તો શું છે, પણ લીડ અહીંયા બી છે. અમારી પાસે બી એ એજ્યુકેશન છે જે બહારની સિટી મેળવે છે. આવી રીતની ગ્રાફિક્સ બનાવી, આવી મસ્ત ડોક્યુમેન્ટ બનાવવા. તમે લીડના પ્રોગ્રામમાં સ્ટોરી જુઓ તો મજા આવી જાય, આપણને બી મજા આવે, છોકરાને તો શું ના આવે, આપણને બી મજા આવે, આપણે બી બે વખત જોઈએ. વિઝ્યુઅલ લર્નિંગ જ લીડનો મોટામાં મોટો બેનિફિટ છે.